નમસ્કાર મિત્રો, મારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, સુરતથી એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે સુરતમાં કપાયેલું માથું મળી આવતા હડકંપ. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો સુરતના લસકાણા વિસ્તારના વિપુલનગરમાં એક યુવકનું કપાયેલું માથું મળી આવતા ચકચાર મચી ગઈ છે. મળી રહેલી માહિતી અનુસાર આપને વાત કરીએ તો ઘટનાની જાણ થતાં પોલીસ તાત્કાલિક સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી છે. થોડે અંતરે એક રૂમમાંથી યુવકનું ધડ પણ મળ્યું હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે હાલ પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે હાજર રહી મૃતદેહ કબજે લઈને તેની ઓળખ માટે તપાસ કરી રહ્યા છે. આ ભયાનક ઘટનાથી સ્થાનિકોમાં ભારે દહેશત ફેલાઈ ગઈ છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.